બેક. વિરામ બાદ જોઈએ મહત્વના સમાચાર. અમદાવાદના એસજી હાઈવે પર ખડાયતા સમાજ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ લોકોએ મા અંબાની આરતી કરી અને માતાજીનું આવાહન કર્યું હતું. ગરબામાં મોટી સંખ્યામાં ખડાયતા સમાજના હોદ્દેદારો અને લોકો જોડાયા હતા. ગરબામાં નાનાથી લઈ અને મોટા સુધી લોકો ગરબે ઘૂમ્યા હતા. ગરબામાં ખડાયતા સમાજના ઉદ્યોગકારો પણ ગરબે ઘૂમ્યા હતા.
આ અમારે ખડાયતા યુવા પરિષદ ગરબા રમઝટનો ઉદ્દેશ્ય એ છે કે બધા જ ખડાયતા મિત્રો આખા ઇન્ડિયાથી આવે, યુવા શક્તિ એક સાથે ભેગી થાય, સમાજને એકત્રિત કરવાની ઈચ્છા છે કે યુવાઓ બધા સમાજના દરેક વર્ગમાંથી આવે અને અહીંયા ભેગા થઈ અને ગરબાની રમઝટનો લાભ લે, જેથી સમાજને પણ ભવિષ્યમાં નવા નવા એમના કાર્યકરો મળતા રહે.
આજની જે ખડાયતા પરિષદ યુવા પાંખ જે છે એના દ્વારા આયોજિત કે રાત્રિ ગરબાનું જ્યારે ભવ્ય આયોજન છે, ત્યારે આયોજનનો મુખ્ય ઉદ્દેશ સમાજના યુવક યુવતીઓ જે છે એ આ ગરબાની અંદર આવે અને તેમનું ટેલેન્ટ જે છે એ ટેલેન્ટ અહીંયા આપે, એ તેનો મુખ્ય ઉદ્દેશ છે. સાથે સાથે પાંચ હજાર કરતાં વધારે ખડાયતા જ્યારે આટલા ભવ્ય આયોજનની અંદર અહીંયા ઉપસ્થિત હોય ત્યારે કદાચ આ ખડાયતા જ્ઞાતિના ઇતિહાસમાં પહેલી વખત પૂર્વીશભાઈ કાચવાલાના નેતૃત્વ હેઠળ જ્યારે આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
ગરબા રમવા માટે આવ્યા હતા. આ અમારા સમાજનું ગરબાનું આયોજન સૌ પ્રથમ વખત આટલા મોટા પાયે થયું અને અમને ખૂબ જ આનંદ આવ્યો, કારણ કે અમે દર વખતે મિત્રો સાથે તો રમીએ જ છે, પરંતુ અમે આ વખતે ફેમિલી સાથે ઘણા જૂના સગાવાલા કે જેને બહુ જ ટાઈમથી નહોતા મળ્યા એ બધાનું ગેટ ટુગેધર પણ થયું અને બધાની સાથે ગરબા રમવાની ખૂબ મજા આવી.
આજે ખડાયતા સમાજ યુવા પાંખ દ્વારા રાજપથ ક્લબ ખાતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. અમે લોકો ગરબા રમવા માટે અહીંયા આવ્યા છે. જેમ તમે જુઓ છો, લોકોનો ખૂબ જ ઉત્સાહ છે અને ગરબાના ખેલૈયા તરીકે અમે લોકો ગરબે ખૂબ સરસ ઝૂમીને આનંદ લેવા માટે આવ્યા છીએ.